જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો? શુભ સવાર, સુપ્રભાત. સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. અને આજ થોડોક આમ હું ફ્રેશ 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 દેખાવ છું ને, કેમ કે નીંદર થઈ ગઈ છે આજે આપણી પૂરી કમ્પ્લીટ. કેમ કે છેલ્લા 6 મહિનાના રેકોર્ડમાં પહેલી વાર હું આટલો વહેલો સુઈ ગયો હતો કાલ રાતે, કેમ કે વ્લોગે ફટાફટ એડિટ થઈ ગયા હતા. અને અત્યારમાં વહેલો વહેલો વ્લોગ આવી ગયો છે 9 વાગ્યામાં. તો કાલના વ્લોગમાં તમે બધાય જોયો જ હશે, બહુ મજા કરી દરિયાકાંઠે મંદિરે. આજના વ્લોગમાં પણ મંદિરે જવાનું છે, પછી નીકળશું અમે અમારા ઘરની તરફ. એવું છે ને, સવાર સવારમાં વાડીનો નજારો અને વાદળા, ધીમે ધીમે કદાચ વરસાદનું આગમન થાય એવું મને લાગે છે. તો વરસાદ માટે શું કહેશું આપણે, કાંઈક યાદ તો કરવું પડશે ને કે વરસાદ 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 વરસાદ. હા, કે આ વરસાદનું તો શું છે, એ બધાય માટે વરસે છે. કે આ વરસાદનું તો શું છે, એ તો બધાય માટે વરસે છે. અને કોક જઈને કહેજો ઓલી ગાંડીને, એને ભીંજાવવું હોય ને તેના ઘાયલની આંખોમાં જોવે, એ ખાલી એની માટે જ વરસે છે, એ ખાલી એની માટે જ વરસે છે. તો ગાઈઝ, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ નાસ્તો કરવા માટે. મારો અવાજ ધીમો ધીમો તમને આવતો છે, કેમ કે મારો અવાજ બેસી ગયો છે હવે, સમજ્યા? હવે આ અવાજનું કંઈક મારે કરવું પડે એમ છે. તમે સવાર સવારમાં રેસ્ટોરન્ટનો નજારો જોઈ શકો છો. અને ભાઈએ ભરી દીધી છે થાળીયું ને થાળીયું, કેમ કે આપણે ખાવા સિવાય કાંઈ આમ તો કાંઈ છે જ નહીં, કામ કાંઈ કરવું નથી આપણે. તો સારું હાલો, હવે ધરાઈને નાસ્તો તો કરવા દો બીજું હું. તો ગાઈઝ, ફાઇનલી હિંમત કરીને પહોંચી તો ગયા હતા સ્વિમિંગ પુલમાં નાહવા માટે, પણ ઠંડુ પાણી એટલું છે, કેમ કે કાલ રાતે ત્યાં જોરદાર વરસાદ હતો. અને ગાર્ડનનો વ્યૂ જુઓ તમે, હોટલનો આખો વ્યૂ, નજારો, મારી જેમ બધું મસ્ત જ છે અહીંયા. જીમે છે, પણ હવે ખાવું જ એટલું છે તો આપણે જીમ શું કરવું એમ. તો હજી એકવાર થઈ જાય છે કે પર્સનલ સ્વિમિંગ પુલ જેવી ફિલિંગ આવે છે, પણ હવે નાવામાં ટાઢું એવું છે ને, શરદી બરદી થઈ જાય તો મારે જવું ક્યાં એમ પાછું. ઓ શાર્ક, આવ ખાઈ જાઓ. શાર્ક નહીં ખાઈ જાય મને, કેમ કે મેં ખાવાનું એટલું ખાઈ લીધું છે. ચકલા ક્યાં બેઠા છે જો, ચકલા કોઈ દી બાદ ન મને ભાઈ. વાહ, એક નંબર વ્યૂ છે આખા હોટલનો. પણ હવે નાવાનું ઘણી મૂડ હતું, પણ હવે ઉપર જઈને નાહી લેવું, અહીંયા કંઈ નાવાનો મિનિંગ છે ને, કેમ કે પાણી જેટલું ઠંડુ છે. ઓર આ જુઓ તમે, સિંગ ચણા, ગાંઠિયા, વેફર. કાલ તમે જે જોયું હતું ને વ્લોગમાં, એના આ ભાઈ ઓલા શું કહેવાય, એ સ્લોગનના કરતા હરતા છે અમારા દીપકભાઈ. અને ઓહો, અત્યારે ત્યારમાં ગાર્ડનમાં હાલું તો મારે અંદરની આમ કંઈક ઉર્મીઓ જાગી ગઈ ને અહીંયા ફૂલડા એવા છે બધી બાજુ. પણ મારે દેવા કોને ભાઈ, દેવા હટું કોઈ જોઈ ને ભાઈ. સારું હાલો દીપકભાઈ, હવે પછી માથે તડકો થાય ને ટાઢું પાણી છે ને આપને હદે ને ના ચડા ઉપર શર્ટ એમ. દીપક તો દીપક જ છે ને યાર, બધું જલાઈને રાખ કરી દે એ દીપક છે આ ભાઈ, આની વાત ન થાય મારા કલેજા. તો ફાઇનલી ગાઈસ ટાઈમ આવી ગયો છે હોટલને બાય બાય કરવાનો. નીકળી ગયા છે બધા અને હોટલને કરી દીધું છે બાય બાય. ને દીપાભાઈ અત્યારમાં ફાકી બનાવે છે, કેમ કે ફાકી વિના એની જિંદગી નથી, જિંદગી વિના ફાકી નથી, એવું છે ને દીપા તારે? અને આજ થોડુંક મેં કીધું કંઈક આમ કેવો લુક કહેવાય, મને પાછું આવડે નહીં ને, ભોળો માણા એવો હું. તમે પાછા કહેજો કેવો લાગુ, ઠીક ઠીક લાગુ, કેવો લાગુ, શું છે એમ. હવે જઈ રહ્યા છે મંદિરની તરફ. વાહ, હજી કાલ હું કહેતો હતો કે આની ઉધર બંધ થઈ ગઈ છે, આને ઉધર ખાવા સિવાય જિંદગીમાં કંઈ કર્યું નહીં. કે તમે આગળ કેમ ન આવ્યા, આ રીતે આગળ ન આવ્યા. ફાઇનલી ગાઈસ મંદિરની બહાર આવી ગયા છે અને અહીંથી જ કરી લો તમે મંદિરના દર્શન, કેમ કે અંદર ફોન અલાઉડ નથી. અને હું આવી ગયો છું ગાડીમાં પાછો, તો તમને દર્શન કરાવ્યા બહારથી, કેમ કે અંદર ફોન અલાઉડ નથી. ને આજ છેલ્લો સોમવાર શ્રાવણ મહિનાનો, એમાં અમાસ ઉપરથી, એટલે ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, એટલું ટ્રાફિક છે. આ જો તમે વીઆઈપી ગેટની બહાર એટલું ટ્રાફિક છે, આ રીતના નકરું ટ્રાફિક છે. ને તમને જો દેખાય ને તો હજી બારીમાંથી એકવાર દર્શન કરાવી દો મંદિરના. જુઓ તમે સોમનાથ મંદિર દર્શન તમે બહારથી કરી લો એક્ઝેક્ટ, અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય મહાદેવ, જય મહાદેવ. ગાઈઝ આપણે જઈ રહ્યા છીએ સોનલધામ મઢડા, અને તમે વરસાદના કારણે રોડ જોઈ શકો છો, એકદમ ખરાબ રોડ થઈ ગયા છે. અને હજી અહીંયા પાણી બંને તરફ શરૂ જ છે જવાનું, અને બહુ બધો વરસાદ પડ્યો અહીંયા, એટલે પાણી ફૂલ. હજી જો પાણી આવે જ છે રસ્તામાં, મસ્ત મસ્ત નાળા આવે છે એકદમ. આ છે અમારા કોરટની મોજ ભાઈ. ગાઈઝ મઢડા જઈ રહ્યા છે ને રસ્તો એટલો બધો ખરાબ છે કે આપણી ગાડી છે ને રસ્તામાં જ મૂકવી પડી, અને બધી બાજુ પાણી હાર્યું જાય છે. અને પછી અમે પાણીમાં મેં કીધું હવે મા પાસે તો જવું જ છે, માનો હુકમ છે એટલે માં થોડીક તકલીફ પડશે, પણ ચારે કોર પાણી ભર્યા છે. એમાં હાઈલા જાય છે ધીરે ધીરે પાણીમાં. ગાડી મૂકી દીધી છે ખેતરમાં આગળ ભાઈની વાડીએ, ધીમે ધીમે હાઈલા જાય છે.
એક નાડું પાર થઈ ગયું છે. હજી બધા કહે છે આગળ હવે 5-6 નાડા છે. કાંઈ નહીં, ધીમે ધીમે પૂગી જાવ. જય હોનબાઈ હુકમ. પહોંચી ગયા છીએ આપણે વાડીઓમાંથી નીકળીને મઢડા, અને તમને મંદિરના દર્શન કરાવી દઉં. એ હોનબાઈ, એ હોનબાઈ, બહુ પરીક્ષા લીધી માએ, પણ આપણે છેલ્લે પૂગી જ ગયા. કેમ કે મંદિર આવું જ હતું, આપણે નક્કી કર્યું હતું એટલે પછી આપણે પહોંચી ગયા છીએ અત્યારે મંદિરે. અને તમને કરાવી દઉં છું મંદિરના દર્શન, તો તમે દર્શન કરવાનું ભૂલતા નહીં. સારું ચાલો, જય હોનબાઈ. તો ગાઈસ ફાઇનલી મઢડાથી નીકળી ગયા છે અને આવી ગયા છે પાછી આપણી ગાડીમાં હાલીને પૂગી ગયા છે. અને જુનાગઢથી નીકળ્યા, જુનાગઢ પૂગી નથી કે આપણે બાયપાસથી ગિરનારનો અદ્ભુત નજારાનો આહલાદક અનુભવ અમે કર્યો છે. શું કે દીપકભાઈ?
મોજ મોજ
મોજ છે ને તમને? તકલીફ બકલીફ નથી ને?
કઈ નહીં.
તો વાંધો નહીં, તકલીફ હોય તો કંઈ થાય એમ છે નહીં હવે તમારું એમ રીતે. વાહ ગિરનાર, ગિરનાર, નમીએ ગિરનાર, તુને નમીએ ગિરનાર. ફેમિલી ફાઇનલી પહોંચી ગયા છે રાજકોટ, રંગીલા રાજકોટમાં. અને ફાઇનલી પહોંચી ગયા છે હોટલમાં અને થોડીક વાર વેઇટ કરવો પડશે. તો તમને હોટલનો વ્યૂ બતાવી દઉં વ્લોગમાં. આ છે આપણો રાતે રહેવા માટે નાનકડું એક ઘર જેવું, નાનકડું ઘર જેવું, લક્ઝુરિયસ ઘર જેવું. તો રાજકોટ પહોંચી ગયા છે. રાજકોટવાળાને તો ખબર જ હશે કે કઈ હોટલ છે. રાજકોટમાં આવી ગયા છે. ખાલી 15 ને 20 મિનિટ આપણે વેઇટ કરવો પડશે. કાંઈ નહીં, હવે 60 ભેગી 62, કાઠિયાવાડી આપણે કહેવત છે ને કે 60 ભેગી 62. કાંઈ નહીં, તો હવે થોડી ઘણી રાહ જોઈ લે, પછી જઈએ રૂમમાં. નહીં તો બહુ થકાઈ ગયું, રોડ ઉપર એટલું ટ્રાફિકના રસ્તા એટલા ખરાબ થઈ ગયા વરસાદને લીધે કે તમે વાત જ ન પૂછો. અને પછી હાલો પાછો ફરાવું તમને રંગીલા રાજકોટમાં. ગાઈસ ફાઇનલી પહોંચી ગયા છે હોટલને. હોટલથી તમે ખાલી વ્યૂ જોવો રાજકોટનો. રંગીલું રાજકોટ લાગી રહ્યું છે એક નંબર ને હું તમારો ભાઈ હજી કાંઈ જેમ તેમ નથી, એક નંબર જ લાગવું. અને પહોંચી ગયા છે હોટલમાં અને હોટલના રૂમની તમને સફર કરાવી દઉં. આ છે અમારો જોરદાર રૂમ, નાનકડો નાજુક, નાના માણાને. બીજું આનાથી વધારે તો શું હોય, તમે જોઈ શકો. થેલા એટલું લીધા કે જાણે જાત્રામાંથી નીકળ્યા હોય ને અમે એમ. તો એ જાત્રા કરી જ લેવી છે, પછી થાય કે ન થાય કોને ખબર. એવું છે. ને સામે જ છે પેટ્રોલ પંપ, સીધો પેટ્રોલ પંપ પર નીકળીને અહીંથી ધુપકો મારું સ્વિમિંગ પુલમાં એવું થાય મને, પણ નહીં મારું રમતા તમે ઉપાધિ કરો માં. સારું હાલો, કોક ઠપકારે જો કોણ આવ્યું. પહોંચી ગયા છીએ રાજકોટમાં ને રાજકોટમાં જમી લીધું પૂર, કેમ કે જમવાના ટાઈમે વ્લોગ મારાથી ઉતરતો નથી, કેમ કે ભૂખ એવડી છે તમને ખબર છે ને મારે. અને હારે છે અમારો અક્ષિત. આવો રાહુલભાઈ, પધારો અમારા વ્લોગમાં. હારે છે અમારા રાહુલભાઈ, અમારા બે મિત્રો અમને મળવા આવ્યા અત્યારે કામકાજ વ્યસ્તતાવાળી જિંદગીમાંથી એક નાના માણસનું ટાઈમ કાઢીને. અને અમારા અક્ષિતને તમે ઘણીવાર મારા ઇન્સ્ટાગ્રામમાં જોયો જ છે, અક્ષિત વ્યાસ અમારી હારે છે ને અમારા ભાઈઓને શું કહેવાય, મળવું પડે ગમે ને આવ્યો હોય એટલે. રાતે ફૂલ થાકી ગયા, તમને ખબર છે સોમનાથ કેટલું ફર્યા. તો હવે હુઈ જાવું હોટલે જઈને. હુઈ ક્યાંથી જવું, વ્લોગ એડિટ કરવાનો. સારું હાલો, મળીએ પછી. ફાઇનલી પહોંચી ગયા છે હોટલ ઉપર. ફોર્ચ્યુનમાં પાણી આવતું હતું, પાણી બંધ થઈ ગયું. જીમી પાર્કિંગમાં ગાડી મૂકવા જાય છે અને હવે સૂઈ જવાની વાત છે. આજે થઈ ગયું છે બહુ લેટ રાતનું. અને હોટલની અંદર આવી ગયા છે, તમને દેખાડું. જો અહીં સામાન ચેકિંગ થાય, અંદર કંઈક હોય ને આપણે પકડાઈ જાય. હોટલનો નીચેથી બ્યુટીફુલ નજારા સાથે તમારો બ્યુટીફુલ ઘાયલ તમારી સાથે. અને ફોર્ચ્યુનમાં બધાના બેડ છે, જે જે ક્રિકેટર બધા આવે ને એના એવું છે. જોવો તમે, આ બધું બેસવાનું ને એવું બધું. તો સારું હાલો, હવે રૂમમાં જાય ને હવે ઉતા ભેગા થાય. તો ફેમિલી ફાઇનલી પહોંચી ગયા છે હોટલ ઉપર અને રાતનું થઈ ગયું છે બહુ લેટ ને આજના દિવસનો બહુ થાકે છે ટ્રીપનો અને નીંદર આવે છે એકદમ ફૂલ અને વ્લોગને હજી એડિટ કરવાનો બાકી છે. તો સારું ચાલો, ગુડ નાઇટ અને જય શ્રી રામ.